હું એવી મેલડી ભિખારણ નહીં, હું મેલડી આવું બોલું. માતાજી આટલી બધી સેવા કરે છો તમે, તો તમારે સમજવું પડે કે આપણે માતાજી માટે કંઈક કરીએ. એટલે તમે મારા માટે શું કરતા? હું મેલડી બેઠી છું. તમે કારા માથાના મોનવી, તમે મારા માટે શું કરતા? તમે શું મારું મંદિર ઊભું કરતા? તમે શું મારી ગાદીની આયોજન કરતા? આ તો હું મેલડી બેઠી છું ને, તો મારા હાચા ભાવિકોના મગજમાં પ્રેરણા પૂરી ગાદીની આયોજન કરતા. આ તો હું મેલડી બેઠી છું ને, તો મારા હાચા ભાવિકોના મગજમાં પ્રેરણા પૂરી અને મારી સેવા કરાવડાવજો. અહીં બોર્ડે નહીં મારી દાન પેટી. આ તો એટલે કદાચ થોડું ઘણું મેલવું પડે કે પૈસા તમે જોતો મૂકી દો તો યોગ્ય નહીં. ભૂલથી કદાચ મારા સાનિધ્યનો એક રૂપિયો જો કદાચ ભૂલથી તમારા ખીચામાં આવી જાય ને, તો તમારા ઘેર લેવા હું એક રૂપિયો આવું. એટલા માટે આ તો થોડી વ્યવસ્થા કરીને થોડું મૂકવું પડે. નકર લખ્યું છે તો દાન પેટી મને બતાવો, તો બોર્ડ માર્યા છે? કોઈ સેવકો એવું કહે છે કે ભાઈ પ્રસાદી કરાવો, આ કરાવો, મંદિર પેટે કરાવો, મારી જગ્યા નહીં, મારી ભાડે કદાચ પાર્ટી પ્લોટ લેશે તો આપણે બધા ભેગા થઈને એમને એક મોટી જમીન લઈ આલીએ, મોટું મંદિર બોધી આલીએ. ગોડા હું એવી મેલડી ભિખારણ નહીં, હું મેલડી આવું બોલું. ધીરે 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 કદાચ વગર કોઈ જોડે મારા દીકરા, એક મારી વસ્તી, મારા સેવક કોઈ જોડે હાથ લાંબો કર્યા વગર જો આટલું સામ્રાજ્ય ઊભું કર્યું હોય ને, તો સાક્ષાત સોલંકી પેઢીની હું રામવારી મેલડી છું. થાય છે ને સેવા પણ રસોડામાં થાય છે ને, હજારો માણસની પ્રસાદી થાય છે. જો ખબર નહીં પડતી, બધા પ્રસાદી લઈને બેસી ગયા જો. અને મારા જેવી કદાચ જોઈ હશે નહીં હોય બધા જગ્યાએ, તો કદાચ જાઓ તો તમે બેહો અને બેહ્યા પછી કદાચ પ્રસાદી ચાલુ થાય મારા સાનિધ્યમાં, તો મારા અહીં સ્ટેજ ઉપર આયા પેલા તો કહી દઉં છું, પેલા ભાવિકોને ખવડાવી દો, ખાઈ પીને બેહા પછી હું આવીશ. હા, શું ખોટું? નકર પેલા તો મને અહીં ધરાવતા કે માતાજી તમે ખાઓ પછી તમારી પ્રસાદી બધા ભાવિકો ના લે. મેં માતા એવું કીધું કે હું ના આવું જો લગીન તો લગીન બધાને પ્રસાદી આપી દો, બધાને પેટ ભરાઈ જાય ને શાંતિથી બધા તંદુરસ્ત થઈ જાય ને પછી અહીં બેહા તો બીપી બીપી કુકનું લો ના થાય. નકર બરોબર પ્રવચન ચાલતું હોય પેટમાં બલાડા બોલતા હોય તો બે મન થાય. અરે 3:30 4 વાગવા આયા, મારી પ્રવચન પૂરું કરે તો સીધું અને સીધું પાછું સુગંધ આવે દાળ ભાતની.
ભૂખ લાગી હોય એટલે બધું થાય, થાય કે નહીં? તમે ભૂખ્યા નહીં કોઈ, તમને કોઈ ખાવાની ભૂખ નહીં. તમારા મા બાપે તમને હારું હારું ખવડાવ્યું છે. તમારી માની કૃપાથી તમારા ઘેર અનાજ ભંડાર સજ. તમે કોઈ ભૂખ્યા મરતા અને તમે કોઈ એવા ભૂખ્યા કોઈ ખાવાય નહીં આવતું ના. પણ આ તો તમે આવો છો ને, તો મારી વસ્તીના મારા સેવકોને તમારી સેવા કરવાની છે. એટલે જો કોઈ હેરતા આયા છે તો હવે પગય દબાઈ આલે છે, જોવો છો ને, ચાલતા આયા એના માટે પગય દબાઈ આલે છે મારા હુકમથી. મેં એવું કીધું તું, કદાચ મારા સાનિધ્ય બે ડગલા ભરીને કોઈ કદાચ પગ દુખાડીને આવ્યું હોય ને, તો જે ભાવિ કદાચ જેમ ડાકોર અંબાજી જાઓ છો તો પગ દબાઈ આલે છે ને, એવી રીતે કદાચ થોડા ખાલી વધાર નહીં પણ બે પગ દબાઈ આલે ને તો તમારા લેખમાં લખી જવું મેલડી. હું ફરજ નહીં પાડું, પણ આ એક પરિવાર છે. પેલા કીધું તું, ફરી કહું છું, આખું મારું એક પરિવાર છે, બધુંય મારું એક પરિવાર છે. બસ પરિવાર જેવી રીતે એકબીજાને હળી મળીને કદાચ રાજી થઈને રોમ રોમ કહી અને રહેજો. કોઈ જોડે મન દુઃખ કરતા નહીં. કોઈ જોડે ગમે તે કોઈ ઊંચા અવાજે બોલી જાય ને તો સહન શક્તિ એક જણો રાખજો, બે જણા ના રાખે તો કઈ નહીં, પણ એનું સ્વભાવનું સમજી એક જણો ખાલી સહન શક્તિ રાખશો ને. હું મેલડી એવું કહું છું, દુનિયાની કોઈ તાકાત એવી નહીં કે મારા કૃપા હેઠળ તમને રોકી શકે.